આ દુકાન મેં પ્રધાનમંત્રીની મુદ્રા લોનના યોજનામાં સ્ટાર્ટઅપ કર્યું છે. ના દુકાનનું નામ છે ચટપટા ચસ્કા. એમાં ઘણી બધી વેરાયટી રાખી છે. છોલે ભટુરે, પાઉંભાજી, અરે વડાપાઉં, સમોસા પાઉં, પરાઠા ને બધું વ્યાજબી ભાવે જ રાખ્યું છે, એટલે બધાને પણ પોસાય એવી રીતે રહે. આ મારી જીવનમાં મારું આ પહેલું પગથિયું છે આગળ આવવામાં.
મારું નામ વૈશાલી પાર્થ બલદાણિયા છે. અમે યારો કી બેઠકમાં પ્રધાનમંત્રી યોજનામાં સહભાગ લીધો છે. જીસ નેચરલનું નામ છે. આઈસ્ક્રીમનું, ફ્રૂટ જ્યુસ, શોર્ટ્સ એવું બધું છે. ઘણી બધી.
મારું નામ વિપુલ વાગમસી છે અને અહીંયા યારો કી બેઠકમાં અમે એક સુરતી ચટાકો તરીકે એક સ્ટોલ ચાલુ કરેલો છે, જેમાં દરેકની સુરતની આઇટમો બધી વેચાણ થશે અને દરેક કસ્ટમરને આકર્ષણ થાય એવી રીતે અમે આયોજન કરેલું છે.
રમેશભાઈ લક્ષ્મણજી કુંવારાવાળા, Ahmedabad, સ્ટેજ ઉપર પધારે.
તેથી દરેક
એમનું સ્વાગત રાહુલભાઈ રામજીભાઈ ઠક્કર કરશે.
જે પર્યટકો છે, કસ્ટમર છે, એને અહીંયા યારો કી બેઠકમાં આવવા નમ્ર અપીલ છે, એવી મારી વિનંતી છે.
રાહુલભાઈ રામજીભાઈ ઠક્કર.
આ અમારું સુરતી ચટાકો છે, એ નવું સ્ટાર્ટઅપ છે. Ahmedabad માં ક્યાંય છે જ નહીં આપણા એરિયામાં. અમે સુરતથી લાવ્યા છીએ અને લોકોને રિવ્યૂ, લોકોના રિવ્યૂ સારા મળ્યા છે.
આ એ વૈષ્ણોદેવી સર્કલની બાજુમાં, અદાણી શાંતિગ્રામ ગેટની એક્ઝેક્ટ સામે, ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપની બાજુમાં યારો કી બેઠક food court and garden resto અહીંયા ઉપલબ્ધ છે.
નમસ્કાર, હું નિકુંજ ઝવેરી આપ મિત્રોનો ખૂબ ખૂબ પહેલાં તો આભાર માનું છું કે જે આપના વ્યસ્ત પ્રોગ્રામમાં પણ તમે અમારા અહીંયા યારો કી બેઠકના એક નાનકડા પ્રોગ્રામમાં પણ તમે કવરિંગ કર્યું. મારે ખાસ તો એટલું કહેવું છે કે જે આશીષભાઈ ઠક્કર, જે આ એરિયા ફૂડ કાર્ટના જે મેન માલિક છે, અને યશરાજજી ગોહિલ, જેમના સાથ સહકારથી અહીંયા સત્તર મહિલાઓએ સ્ટાર્ટઅપ ઇન્ડિયામાં મુદ્રા મુદ્રા લોન જે મળે છે પ્રધાનમંત્રીની યોજના, એનો પૂરેપૂરો લાભ લીધો છે. એમાંની એક મારે વાઈફ પણ છે, જે અહીંયા ફૂડ કોર્ટમાં એમને પણ એક લીધું છે, સ્ટાર્ટઅપ ચાલુ કર્યું છે. અને મોદીજીએ એવું કીધું છે કે સ્ટાર્ટઅપ ઇન્ડિયામાં આપણે ઉદ્યમી બનીએ, લોકોને રોજગાર આપીએ. આપણે રોજગાર લેવા નથી જવું, આપણે ઉદ્યમી બનીને લોકોને રોજગાર આપવો છે. અને આશીષભાઈના એટલા બધા સાથને સહકારથી નાનામાં નાના રોકાણે લોકોએ સારું એવું એક ઉદ્યમી સ્ટાર્ટ કર્યું છે. ને આપ મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આ વસ્તુને સમાજમાં લઈ જાઓ કે સમાજના બીજા લોકો પણ અહીંયા આશીષભાઈનો કોન્ટેક્ટ કરી ને આવા બીજા ઘણા ફૂડ કોર્ટ બની શકે. આ એક ફૂડ કોર્ટ એવું છે કે જ્યાં આગળ સેફ્ટીથી માંડીને ગવર્મેન્ટના દરેક લાઇસન્સ લીધા પછી જ વ્યક્તિને અહીંયા ફૂડ કોર્ટ મળે છે, ને પોતાનું લાઇસન્સ નહીં મળે તો અહીંયા કોઈને અહીંયા અવેલેબિલિટી નથી. એટલે સૌથી પહેલાં તો સમાજની અંદર સેફ્ટી અને જે આપણા બધા નોર્મ્સ છે ગવર્મેન્ટના, એને આધારિત રહીને આખું ફૂડ કોર્ટ બનાવવામાં આવ્યું છે. મુદ્રા લોનનો પહેલાં જ દિવસે પાંચ લાખ રૂપિયાની બધાને સહાય મળે છે. જેવું તમે કરંટ એકાઉન્ટ ઓપન કરો છો એટલે પાંચ લાખ રૂપિયાની સહાય ગવર્મેન્ટ આપે છે, જેમાં પંચોતેર ટકા બેંક આપે છે. પહેલાં જ દિવસે ઝીરો ઇન્વેસ્ટમેન્ટ કહેવાય આને. અને પ્રધાનમંત્રીની ઘણી બધી યોજનાઓ છે, પણ સમાજની અંદર જાગૃતતા નથી ને આ જાગૃતતા ફેલાવવા માટે આશીષભાઈ બાપુ અને અમારી આખી એક ટીમે એક સાથ સહકારથી શરૂઆત કરી છે ને આપ મિત્રોના સાથથી સમાજની અંદર કંઈક જાગૃતતા આવે અને આવું કંઈ બીજું પણ સ્ટાર્ટઅપ થાય ને આપણે આપી શકીએ છીએ.
શ્રી ચિંતનભાઈ ભૂપતાણી કે જેઓ આઈપીએસ.
ધન્યવાદ.
જય હિન્દ સાથે જણાવવાનું, મોદી સાહેબનો જે સંકલ્પ હતો સ્ટાર્ટઅપ ઇન્ડિયા, એનો મારો એક વિચાર હતો બહુ નાનપણથી કે એક સાથે બસોથી ત્રણસો માણસો જોડાય મારી જોડે, એમાં ખાસ કરીને મહિલાઓ છે, નાના બાળકો છે, બધા જ જોડાય અને આ એક નાનો બિઝનેસ કરી શકે, નાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને એક બિઝનેસ કરીને પોતાનો રોજગાર ચલાવી શકે, એવો મારો એક વિચાર હતો. સૌનો સાથ સૌનો વિકાસ સાથે લઈ અને એક સંકલ્પ કર્યો જે આજે પૂર્ણ કરી રહ્યો છું અને બધાનો સાથ અને સહકાર મળી રહ્યો છે. અને બધાની મસ્ત મસ્ત પ્રોડક્ટો છે, જે નાની નાની પ્રોડક્ટો છે, જે જે એક બે પાંચ લાખ રૂપિયામાં સ્ટાર્ટઅપ બિઝનેસ કરી અને રોજનું રોજગારી પ્રાપ્ત કરી શકે, પોતાનો બિઝનેસ કરી શકે, એવું એક સંકલ્પ લીધેલો હતો મેં અને એ આજે પૂર્ણ કરી રહ્યો છું. એમાં સાહેબ ઝવેરી સાહેબ પણ મારા જોડે ખૂબ સપોર્ટમાં હતા. પછી હેતલબેન શાહ છે, એમાં મહિલાઓનો ખૂબ મહિલાઓ એકઠી કરી અને અહીંયા એક્ઝિબિશન કરાવે છે, એટલે બહુ સારું અમને પ્રતિસાદ મળ્યો છે. અને મેયર સાહેબ પણ આવ્યા, જલ્પેશભાઈ આવ્યા, એમણે બહુ આશીર્વચન આપ્યા છે, તે બદલ યશરાજસિંહ બાપુ બી ખૂબ સાથ અને સહકાર આપ્યો મને, એ બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. મીડિયા કર્મીઓનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.
અ, નમસ્કાર, હું યશરાજસિંહ ગોયલ, અ, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, અ, વિશ્વ હિન્દુ મહાસંઘ. અને બીજું, જેમ આપ મીડિયાના અ, કર્મીઓ જાણો છો એમ અ, ફેન્ટામાં પણ નેશનલ લેવલના પ્રેસિડેન્ટની જવાબદારી છે, તો સ્વાભાવિક વાત છે, જવાબદારીને બખૂબી નિભાવવી પડે. આજે અમારા કાર્યકર્તા અને મિત્ર એવા અ, આશીષભાઈ ઠક્કરે યારો કી બેઠક અ, નું જે આ ઉદ્ઘાટન કર્યું છે, જે ફૂડ કોર્ટ અને રેસ્ટ્રો છે, જે ખૂબ સરસ અને બહુ સારું એવું આયોજન કર્યું છે. મહત્ત્વની વાત એ છે કે અ, આમાં જેટલા પણ લોકો એન્ટરપ્રિનર્સ તરીકે આવ્યા છે, એ બધા લોકો અ, એક પોતાની પ્રોડક્ટને પોતાની ક્વોલિટી લઈને આવ્યા છે કે જેથી કરીને લોકોનું હેલ્થ પણ સારું રહે, ક્વોલિટી પણ મેન્ટેન થાય અને ટેસ્ટમાં પણ બહુ ખૂબ સરસ છે. સારી એવું આયોજન છે, સાથે રોજગારીનું આયોજન છે પરંપરા નામનું, જેમાં મહિલાઓને પ્રોત્સાહન આપવામાં આવેલું છે અને મહિલાઓને અ, રોજગારી મળે એના માટેના સ્ટોલ પણ અહીંયા એક્ઝિબિશન ટાઈપનું એ પણ ચાલુ રહેશે વીકેન્ડ્સમાં. તો અદ્ભુત આયોજન, જેનું કહેવાય છે કે અન્ન તેવા ઓડકાર, સારું ખાવ તો સારું વિચાર અ, આવે અને સારું એનું કાર્ય પદ્ધતિ હોય. તો સારું ટેસ્ટી હાઇજેનિક ફૂડનું જ્યારે અહીંયા આયોજન કર્યું છે ભાઈએ, ત્યારે આ યારો કી બેઠક એ રિયલમાં યારાના વધારે, દોસ્તી વધારે, ભાઈચારો વધારે અને દેશમાં શાંતિનો ફેલાવો થાય. અને આપણે જેમ અ, કહીએ છીએ કે વસુધૈવ કુટુંબકમ, એટલે કે આખી દુનિયા આપણું મિત્ર છે, આપણું ફેમિલી છે. તો એ પ્રમાણે એક સહકારની ભાવનાથી આજે આજે આયોજન કરવામાં આવ્યું છે. એ નિમિત્તે હું સમગ્ર આયોજનકર્તાઓ અને આ જે ફૂડ કોર્ટ છે એ અને આ જગ્યાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવાને આવા સારા આયોજનો દેશમાં જ્યારે થતા રહે ત્યારે રિયલમાં લોકો હેલ્ધી વેલ્ધી અને મસ્ત રહી શકે. તો બસ, ખૂબ ખૂબ શુભકામનાઓ.
યારો કી બેઠક સરસ મજાનો એક આયામ શરૂ થવા જઈ રહ્યો છે અને આશીષભાઈ ઠક્કર અને એમની આખી ટીમ, જેમણે આ સરસ મજાનું સાહસ કર્યું છે, જેમાં પ્રધાનમંત્રી મોદીજીના જે વિચારો છે કે આત્મનિર્ભર બને અને બહેનો અને ભાઈઓ બધા જ પોતે આત્મનિર્ભર બને, એ સંદર્ભથી જે આપણા પ્રધાનમંત્રીજીનો હેતુ છે એ સાકાર કરવા માટે આશીષભાઈએ અને એમની ટીમે જે સરસ મજાનો કાર્યક્રમ આ કર્યો છે. અને કાર્યક્રમની સાથે સાથે નિત્ય અહીંયા યારો કી બેઠક જે છે એમાં સરસ મજાનું ફૂડ અને દરેકે દરેક વસ્તુઓ, વાનગીઓ મળશે, જે પરિવાર સાથે માણવા જેવી છે, પરિવાર સાથે આવવા જેવું છે. અને એમાં આજે તો આનંદ વધારે એટલે કહી શકાય કે ગાંધીનગર જિલ્લાના મેયર શ્રી મીરાબેન પટેલ પણ અહીં ઉપસ્થિત છે, જે આપણા માટે ખૂબ ગર્વની વાત કહેવાય. અને બેનશ્રીએ સમય આપ્યો છે, આશીષભાઈએ ખૂબ આમંત્રણ બધાને આપ્યું છે અને અહીંયા પરિવાર સાથે આવવા જેવું છે. એ સાથે મારી હૃદયની શુભકામનાઓ હું પ્રગટ કરું છું. જય સિયારામ.
નમસ્કાર. આજે અહીંયા ગાંધીનગર ખાતે જે યારો કી બેઠકનું આયોજન કર્યું છે અને જે યારો કી બેઠકની શરૂઆત કરી છે એ આશીષભાઈને હું સૌપ્રથમ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશય સાથે, એમને કહેલા સૂત્ર સાથે, સૌનો સાથ સૌનો વિકાસ, જે સૌને સાથે લઈને ચાલવાની ભાવનાથી આ કાર્ય કર્યું છે, એમને હું ફરીથી અભિનંદન આપું છું અને ભગવાન એમને પણ ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરાવે એવી ભગવાન પાસે પ્રાર્થના કરું છું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.